ઉત્તરાયણ દરમિયાન પક્ષી સંરક્ષણ માટે નર્મદા વન વિભાગ દ્વારા કરૂણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. નર્મદા વન વિભાગ તથા વિવિધ સામાજિક કાર્યકરોના સહયોગથી કરૂણા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. આ અભિયાનને જિલ્લામાં મોટી સફળતા મળી છે. અભિયાન અંતર્ગત જિલ્લામાં 5 જેટલા કનેક્શન સેન્ટર અને 3 જેટલા સારવાર કેન્દ્રો શરૂ કરવામાં આવ્યા છે, જેમાં 2 દિવસમાં 12 જેટલા પક્ષીઓનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. 1962 કરુણા એમ્બ્યુલન્સને પણ 8 જેટલા કોલ મળ્યા હતા. તે અંતર્ગત 3ને તાત્કાલિક સારવાર આપી, 2ને વધુ ઘાયલ પક્ષીઓને સારવાર કરી હાલ નિદર્શન માટે રાખેલા છે. દીપક જગતાપ સાથે જીતુ રાણા, Divyang News, રાજપીપળા, નર્મદા.